The Muslim education trust ટીંટોઈ સંચાલિત the M R T C S Ghanchi high school સંલગ્ન the S S S M પ્રાથમિક શાળા ટીટોઈમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. કાદર ડમરી, મોડાસા.
આજના સિત્યોતેરમાં રિપબ્લિક દિવસ નિમિત્તે દેશના સર્વે લોકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે આ ટીંટોઈની આ પ્રાથમિક શાળામાં સિત્યોતેરમાં રિપબ્લિક દિવસની ઉજવણી નિમિત્તે બાળકોનું જે બહુ મોટો યોગદાન એની ઉજવણી સ્વરૂપે રહ્યું છે, તો વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંના જે શૈક્ષણિક સ્ટાફ છે એમને પણ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ માટે ખૂબ અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. આજે આજના આ આપણા નેશન બિલ્ડિંગ અને રાષ્ટ્ર પ્રથમ જે આપણા આદરણીય પ્રધા વડાપ્રધાન સાહેબની જે નીતિ છે કે ભાઈ રાષ્ટ્ર પ્રથમ અને નેશન બિલ્ડિંગનું જે કામગીરી કરવાની હોય એમાં આપણે સૌ દેશવાસીઓ એ ખૂબ જ સહયોગ કરીએ. અને દેશમાં હાલ રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસનો અમલ થઈ ગયેલો છે. આખી શિક્ષા નીતિ પણ બદલવામાં આવી છે. જે જૂની મેકોલે સિસ્ટમ હતી એનાથી વિશેષ કરીને રાષ્ટ્રીય શિક્ષા નીતિ જે લાગુ કરવામાં આવી છે એમાં પણ આપણો બધાનું યોગદાન રહે અને બહુ સારી રીતે એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય અને એક વિકસિત રાષ્ટ્ર તરીકે આજે ભારત ઉભરી રહ્યું છે, તો એમાં પણ આપ આપ સર્વેનું યોગદાન રહે એ જ અભ્યર્થના.
મારી જર્નીની શરૂઆત આ સ્કૂલથી થયેલી છે. મારી જર્નીમાં સપોર્ટ એવા મારા શિક્ષક મિત્રો, આ સંસ્થા અને મારા માતા પિતા, મારી ફેમિલી મેમ્બર ખૂબ ખૂબ મદદ રહ્યા છે. આગળમાં હું સ્ટુડન્ટ સ્ટુડન્ટ મિત્રોને તમામ આશા અને મારી દુઆ છે કે તે આગળ વધતા ઊંચામાં ઊંચી પદવી હાંસલ કરે અને મારાથી બનતી જે એજ્યુકેશન સલાહ, મેડિકલ સલાહ, એના માટે હું તમામ સૌને મદદ કરીશ. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
ठीक है माँ.